માટે નથી, ફક્ત પરિવારના જેમને દેહ શુદ્ધિ કરેલી છે, વડીલોથી લઈ અને નાનામાં નાના દીકરા દીકરીઓ સુધીના ચાવડા પરિવારના પરિવારજનો યજ્ઞશાળાની અંદર ભગવાનની આહુતિ દેવા માટે જરા ઝડપથી પધારી જાજો. હવે આપણે યજ્ઞની અંદર આહુતિનો ક્રમ શરૂ થશે. વડીલોથી લઈ બહેનો દીકરીઓથી લઈ અને એ જેમને જેમને દેહ શુદ્ધિ કરેલી છે, અમારો અવાજ સાંભળતા હોય તો જરા ઝડપથી યજ્ઞશાળાની અંદર આહુતિ દેવા માટે આવજો. વડીલો, બાળકો જે કોઈ આહુતિ દેવા માટે આવે, બેનો દીકરીઓ ચામડાની વસ્તુ લઈને ન આવતા, ચામડાના પટ્ટા પહેર્યા હોય તો કાઢી નાખજો. એ હાથ ધોઈ અને આહુતિ દેવા માટે જરા ઝડપથી પધારજો.
ઓમ. સ્વયંસેવક ભાઈઓ, દરેક યજમાનો પાસે જવતલ અને ઘી એ હોય એની તકેદારી રાખશું. જ્યાં ન હોય ત્યાં અત્યારે થાળી ભરી અને રાખી દો. થાળીમાંથી પછી યજમાન પોતાના સકોરામાં લઈ અને આહુતિ આપજો. જવતલ થોડા વધારે કુંડની ફરતે થાળી ભરી અને સ્વયંસેવકો ગોઠવી દેજો. પરિવારજનો કદાચ આહુતિ આપવા માટે બધા આવે તો એ ત્યાં બેસી અને એના દ્વારા આહુતિ આપી શકે એવી સંપૂર્ણ તૈયારી સ્વયંસેવક ભાઈઓ કરી રાખજો.
અમારા સ્વયંસેવક ભાઈઓ, સકોરા હોય તો સકોરાની અંદર જવતલ, વિશેષ સકોરા ન હોય તો સ્ટીલની થાળીમાં જવતલ ભરી રહે. આપણા વિશેષ બધા વડીલો, ભાઈઓ, બહેનો, દીકરીઓ બધા હોમવા આવે એને પણ આપણે જવતલની આહુતિ દઈ શકીએ. તે મુજબ આપણે થોડા જવતલની સંખ્યા, એના પાત્રની સંખ્યા જરીક વધારી દઈએ, બધા આહુતિ દઈ શકે એ પ્રમાણે જવ તલ એની વ્યવસ્થા બધે ઠેકાણે કરી દેજો. દેહ શુદ્ધિ કરેલા જ આપણા ઘરના જે કોઈ સભ્ય હોય એ જ આહુતિ દેવા માટે આવજો, જેની ખાસ નોંધ અને ટકોર લેજો.
જે જે ભાઈઓ, જે જે બહેનો, બાળકો, દીકરીઓ જેમને દેહ શુદ્ધિ કરેલી હોય એ જ યજ્ઞનારાયણ ભગવાનની અંદર જવતલ પધરાવવા માટે ખાસ પધારજો. ખાસ નમ્ર નિવેદન, ચામડાના પટ્ટા પહેરેલા હોય તો કાઢી નાખજો અને ચોખ્ખા મોઢે આપણે યજ્ઞમાં આહુતિ દેવાની આવશે, જેની આપણે તકેદારી સંપૂર્ણ રાખશું. સ્વાહા આવે ત્યારે પેલી આંગળી ને છેલ્લી આંગળી ખુલી રાખજો અને સ્વાહા આવે ત્યારે જવતલ હોમવાના આવશે. ઠાકોરજીને આપણે જમાડતા હોય તે મુજબ આપણે જવતલ હોમવાના આવશે. આપણે ઠાકોરજીને પ્રસાદ જમાડતા હોય એમ યજ્ઞનારાયણ ભગવાનને જવતલની આહુતિ જમાડશું. જે કોઈ વડીલોને કાંડા કદાચ બાંધવાના બાકી હોય અથવા છૂટી ગયા હોય તો નવા કાંડા પણ પાછા બાંધી દેજો. હવે આપણી ભગવાનના નામનો જય જયકાર કરી અને આપણે રામ રક્ષા એના પાઠની આહુતિ આપણે અર્પણ કરતા જાશું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કે
જય.
બધા આવી જાય એટલે આપણે યજ્ઞનો ક્રમ એની શરૂઆત કરશું. એ આપણા ઘરના રોહિતભાઈ કોઈ બેન દીકરી ચુકાઈ ગયા હોય ને દેહ શુદ્ધિમાં એને બોલાવી લ્યો ફટાફટ. કોઈ બેન દીકરી બાકી ન રહેવા જોઈએ. બસ મોહિતભાઈ, અમારી બે બેન દીકરીઓને ફટાફટ દેહ શુદ્ધિ કરાવી, બરાબર? અને ઝડપથી હાથ પગ મોઢું ધોઈ અને યજ્ઞશાળામાં આહુતિ દેવા માટે આવી જાય. પાછા બીજા 111 વર્ષ આપણે કેમ રાહ જોઈ શકીએ? કોઈ પણની દેહ શુદ્ધિ આપણા ચાવડા પરિવારની જો બાકી રહી ગઈ હોય તો સામેના ઘરમાં દેહ શુદ્ધિ મોહિતભાઈ શાસ્ત્રીજી કરાવે છે. જરા ઝડપથી આવી જાય.